टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિન કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે, તો આજે તારીખ થઈ રહી છે 13 નવેમ્બર 2025. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરવામાં આવે તો આજે કારતક વદ નવમી તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે મઘા. જો યોગની વાત કરવામાં આવે તો આજે સવારે 6 કલાકને 57 મિનિટ સુધી બ્રહ્મયોગ રહેશે, ત્યારબાદ ઐન્દ્ર યોગ બનશે. કરણની વાત કરીએ તો આજે તૈતિલ કરણ બની રહ્યું છે. રાશિની જો વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ સિંહ રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ સિંહ રહેશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે મ અને ટ. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તો અને દિન વિશેષની. એ પહેલાં જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત. સૂર્યોદય સવારે 6 કલાક 53 મિનિટ થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 5 કલાક અને 55 મિનિટ થશે. અભિજીત મુહૂર્ત બપોરે 1 કલાક 47 મિનિટથી પ્રારંભ કરી બપોરે 12 કલાક 1 કલાક ને 10 મિનિટ સુધી રહેશે, જ્યારે રાહુ કાલમ બપોરે 12 કલાક 24 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક 47 મિનિટ સુધી છે, જ્યારે વિજય મુહૂર્ત 1:47થી 3:10 છે. આજે પારસી તીર માસનો આરંભ થઈ રહ્યો છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આપ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ. રાશિચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે તમારા ફસાયેલા નાણાં તમને પરત મળી શકે એવા ગ્રહમાન છે. કામ સમયસર પૂર્ણ આજે તમે કરી શકશો. તમારા કર્મ સહકારીઓના સહયોગથી કોઈ પણ રીતે આજે તમારું કાર્ય જે છે એ સમયસર પૂર્ણ થતું જોવા મળી રહ્યું છે. પરિવારમાં ખુશીની લહેર ફેલાય, આનંદનું વાતાવરણ આજે પરિવાર માટે બની રહે એવા પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. જરૂરિયાતો માટે આજે ધન ખર્ચ થાય એ પ્રકારના કેટલાક યોગો છે. તો માતા પિતાની સાથે એમના આશીર્વાદથી દેવદર્શન, તીર્થયાત્રા કે દેવ મંદિરમાં દર્શનનો અવસર આજ આપને પ્રાપ્ત થઈ શકે છે. ટૂંકમાં મેષ રાશિના માટે દિન અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ છે પીળો રંગ. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો છે? તો આજના દિવસે આપે શિવજીની પૂજા દહીં દ્વારા કરવી લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે બ, વ, ઉ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ મધ્યમ ફળદાતા બનતો જોવા મળી રહ્યો છે. આજે ગુસ્સાથી બચવું, અન્યથા નુકસાન થવાની ભીતિ છે. સંબંધોનું નુકસાન થઈ શકે, કાર્યનું નુકસાન થઈ શકે, તો ક્રોધને અનુશાસિત રાખવો વધારે હિતાવ રહેશે. વિરોધીઓનો સામનો કરવો પડી શકે અથવા કોઈ પણ પ્રકારના વિરોધ અને વિરોધીઓનો સામનો આજે કરવો પડી શકે એ બાબતે તૈયાર રહેવું પડશે. જીવનસાથી સાથે કોઈ વિવાદ ચાલતો હશે તો એ વિવાદનો આજે ઉકેલ આવશે, એનો નિવાડો આવતો જોવા મળી રહેશે. કોઈ શુભ સમારોહમાં તમને ભાગ લેવાનો અવસર, તક મળતી પણ આજે જોવા મળે છે. એટલે એકંદરે વૃષભ રાશિના જાતક માટે દિન અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે તે છે સફેદ રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરી શકો, હિતાવ રહેશે. ઉપાય, આજે દત્ત મંદિરમાં દર્શન અવશ્ય કરવા લાભ કરતા સાબિત થશે. મિથુન રાશિ.
રાશિચક્રની ત્રીજી રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો આપનો દિવસ શુભ અને અનુકૂળ બનતો જોવા મળી રહ્યો, સારો દિવસ છે. પરીક્ષામાં સફળતા માટે વિદ્યાર્થીઓએ મહેનત કરવી પડશે. આજે વધારે મહેનતની જરૂર છે. ફોકસ સાથે યોગ્ય દિશામાં મહેનત કરવી આપના માટે હિતાવહ રહેશે. વ્યવસાયમાં ચોક્કસ આજે સફળતા મળી શકે છે. આજે તમે જે એફર્ટ લગાવો છો, જે તમારું મહેનત લગાવો છો, એ મહેનતનું ફળ આજે વ્યાપાર વ્યવસાયમાં જોવા મળશે. ધાર્મિક કારણોસર મુસાફરીની શક્યતા છે, અર્થાત કોઈ યાત્રિક યાત્રાના આજે પ્રસંગો બની રહ્યા છે. આજે કરેલા રોકાણથી પણ લાભ મળી શકે, ફાયદો ઉઠાવી શકાશે. એકંદરે વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે આજનો આપનો દિવસ અનુકૂળ કે મંગલપ્રદ બની રહ્યો છે. ઉપાય શું કરવા જોઈએ? તો આજે આપના માટે જે શુભ રંગ જોવા મળી રહ્યો છે તે નારંગી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતકર રહેશે. ઉપાય, આજના દિવસે દત્તબાવનીનો પાઠ અવશ્ય કરવો લાભ કરતા સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે મોટા ભાઈ બહેનોનો સહયોગ મળશે. કોઈ મિલકતમાં રોકાણનો અવસર પણ મળતો જોવા મળી શકે. પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટમેન્ટ થઈ શકે. પરિવારના કોઈ સભ્યની મદદ દ્વારા આ થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. કોઈ જૂની યાદ તમારા મિત્રો સાથે તમે શેર કરી શકો અને જે તમારા માટે આનંદ અને માનસિક શાંતિનું કારણ બનશે. પ્રેમ બાબતે પરિવારને તમે જણાવી શકો. તમારા પ્રણય પ્રસંગોની જાણ તમે તમારા પરિવારને આપી શકશો, એટલે તમારા પ્રણય પ્રસંગો આગળ વધતા જોવા મળી રહ્યા છે. મહત્વપૂર્ણ મુદ્દાઓ પર આજે ચર્ચા વિચારણા કરવી પડી શકે એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરીએ ઉપાયની તો શુભ રંગ તમારા માટે આજે ક્રીમ રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરી શકો, હિતકર રહેશે. ઉપાય, આજના દિવસે પીળા ફળોનું દાન કરવું લાભ કરતા સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ શુભ અને મંગલકારી બનતો જોવા મળી રહ્યો છે. તમે આજે તમારા પ્રેમ માટે, તમારા પ્રિયપાત્ર માટે સમય ફાળવી શકશો, જેથી તમારા પ્રણય પ્રસંગો પુનઃ મજબૂત બનશે, પુનઃ દ્રઢ બનશે. કોઈના સહયોગથી તમને આર્થિક લાભ મળવાની સ્થિતિ છે.
તો આર્થિક દ્રષ્ટિએ આજનો દિવસ આપના માટે હિતાવહ જોવા મળી રહ્યો છે. તમારા બાકી રહેલા કામ પણ આજે સંપન્ન થઈ શકે એવા પણ ગ્રહમાન આજે જોવા મળી રહ્યા છે. તો સાથે વાહનના ઉપયોગમાં થોડીક સાવચેતી, સાવધાનીપૂર્વક વાહન વ્યવહાર કરવો તમારા માટે અપેક્ષિત રહેશે કે સલાહનીય છે. ટૂંકમાં વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ છે. હવે વાત કરીશું ઉપાયોની. આજે આપના માટે જે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ છે આસમાની રંગ. કોઈ પણ રીતે તમે આ રંગનો પ્રયોગ કરશો હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ઘીનું દાન કરવું, કોઈ દેવાલયમાં દીપદાન માટે ઘૃતદાન એટલે ઘીનું દાન કરવું કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ કન્યા રાશિ. રાશિચક્રની છઠ્ઠી રાશિ બને છે કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે તમારા ઘણા બધા કામ જે છે એ કોઈ કારણસર અધૂરા રહી શકે એવા ગ્રહમાન છે. દરેક પગલા પર તમને નસીબનો સાથ પણ મળતો જોવા મળશે. તો વાહન ખરીદવાની ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. તમારા મનમાં વાહન વ્યવહારની વિચારધારા કરો તો નવું વાહન આજે તમે ખરીદી શકો એ પ્રકારના ગ્રહમાન છે. આજે રોકાણની દ્રષ્ટિએ પણ સારો નફો પ્રાપ્ત થાય એવા ગ્રહમાન દ્રષ્ટિગોચર થઈ છે. ઇન્વેસ્ટમેન્ટની દ્રષ્ટિએ પણ દિવસ સારો છે. પગાર વધારા અંગે ચર્ચા વિચારણા પણ થઈ શકે છે. એટલે ટૂંકમાં વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે પોપટી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો હિતાવહ રહેશે. આજના દિવસે ઉપાય શું કરીશું? તો ચણાનું સેવન કરવું અને ચણાનું દાન કરવું આજે લાભ કરતા સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ આજે સંભવી શકે છે, તો આરોગ્ય પ્રત્યે થોડીક સભાનતા રાખવી આવશ્યક છે.
વ્યવસાયને ઊંચાઈ ઉપર લઈ જઈ શકો, એટલે તમારી આ જે આવડત છે એના દ્વારા તમે તમારા બિઝનેસને ઘણી સિદ્ધિઓ અપાવી શકો એમ છો. આજે સામાજિક વર્તુળમાં વધારો થઈ શકે, તમારું સામાજિક જે મંડળ છે એ વિસ્તૃત થઈ શકે એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. કોઈ મિલકતમાં રોકાણ કરી શકો એવા પણ આજના ગ્રહમાન બની રહ્યા છે. તો આજે ધાર્મિક આયોજન યોજી શકાશે, અર્થાત કોઈ ભગવાનનું યજન, કીર્તન, કથા વાર્તા જેવું કોઈ ધાર્મિક આયોજન આજે તમે યોજી શકો એવા પણ ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. એટલે ટૂંકમાં વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. હવે વાત કરીએ ઉપાયોની. આજે આપના માટે જે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ આસમાની બની રહ્યો છે. કોઈ પણ પ્રકારે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતકર રહેશે. ઉપાય, આજે સ્નાનના જળમાં થોડુંક અત્તર કે ગંગાજળ, ગુલાબજળ પધરાવી સ્નાન કરવું લાભ કરતા સાબિત થઈ શકે, અથવા ઘરના ઉમરા ઉપર છાંટવું પણ કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમી રાશિ જેના વર્ણના અક્ષરો છે ન અને ય, આવા જાતકો માટે આપનો આજનો દિવસ સામાન્ય રહેશે. કેટલીક વસ્તુઓ પાછળ ખર્ચ કરવો પડી શકે એમ છે અને જે પાછળથી થશે પણ ખરો. મહત્વપૂર્ણ કામ આજે મુલતવી રાખવું પડશે. કોઈ કારણસર અવરોધ આવી શકે એવી સંભાવનાઓ છે. અભ્યાસમાં અડચણો આજે આવતી જોવા મળી શકશે, પણ છતાંય મહેનત અવશ્ય કરતા રહેવું, અડચણોનો સામનો કરવો પડશે. ઘરે કોઈ ખાસ મહેમાનનું આગમન આજે સંભવી શકે છે, જે તમારા માનસિક શાંતિનું કારણ બની શકે, લાભ કરતા રહેશે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે તે છે પર્પલ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો હિતકર રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજે ગોળનું દાન અવશ્ય કરવું, લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ, ધન રાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ, આવા જાતકો માટે બાકી કાર્યો પૂર્ણ કરવામાં તમે આજે વ્યસ્ત રહી શકો એવા ગ્રહમાન છે. પરિવાર સાથે વધુ સમય આજે નહીં ફાળવી શકો. કોઈ મહત્વના કાર્ય માટે તમારે જવું પડી શકે કે કોઈ કાર્ય ફસાવાના કારણે પરિવારને સમય નહીં આપી શકો. ક્યાંક બહાર જવાની યોજનાઓ આજે નિર્માણ થઈ શકે છે. પોતાનું ઘર રાખવાનું સ્વપ્ન પૂર્ણ થઈ શકે. આજે પોતાનું ઘર ખરીદવાનું કે ઘરના માટેનું જે સ્વપ્ન છે એ પરિપૂર્ણ થતું જોવા મળી રહ્યું છે. પારિવારિક સમસ્યાઓનો ઉકેલ આવતો આજે જોવા મળે. કોઈ સમસ્યા ચાલે છે પરિવારમાં, મતભેદો ચાલે છે, તો આજે એનું સમાધાન આવી શકે. પારિવારિક ઉકેલ આજે આવી શકે. આજ આનંદવાળો દિવસ બનવાનો છે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરીએ જો ઉપાયોની તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે એકદમ ઘેરો પીળો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજે અક્ષત કહેતા ચોખાનું દાન કરવું કલ્યાણકારી સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે વ્યવસાયમાં વરિષ્ઠની મદદ લઈ શકો. કોઈ વડીલોનો આજે અનુભવ તમે કામે લગાવી શકો છો. પરિવાર પાસેથી કઠોર શબ્દો એટલે ઠપકો પણ તમને સાંભળવા મળી શકે છે. નોકરિયાત લોકો ઉપર કામનું દબાણ આજે પ્રેશર રહેવાનું છે. નિષ્ણાંતની સલાહ લીધા બાદ જ જો રોકાણ કરવું હોય તો કરવું, અન્યથા આજે રોકાણ કરવું ટાળવું હિતાવ રહેશે. તમારી માતાની સાથે કોઈ સંબંધીને મળવાનો અવસર મળી શકે. કોઈ ઘણા સમયથી ન મળ્યા હોય સ્નેહીજન ની મુલાકાત થઈ શકે એવા ગ્રહમાન બની રહ્યા છે. એટલે ટૂંકમાં દિન તો અનુકૂળ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે રાખોડી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો હિતકર રહેશે. ઉપાય, આજના દિવસે ચંદનના અત્તરનું દાન કરવું અથવા અને થોડું ચંદનનું અત્તર લગાવવું પણ લાભ કરતા સાબિત થઈ શકે. વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની એકાદશ કહેતા 11મી રાશિ બને છે કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ આપના માટે ઉતાર ચઢાવવાળો જોવા મળી રહ્યો છે. વરિષ્ઠની સલાહ બાદ કામ કરવું લાભ કરતા નીવડશે. અનુભવી વ્યક્તિનું માર્ગદર્શન તમારા માટે આજે કાર્ય માટે હિતાવહ જોવા મળી શકે. વિદેશમાં અભ્યાસ માટે દિવસ ખૂબ સારો છે. જો પ્રયત્ન કરતા હો તો લાભ મળી શકે છે. અધિકારીઓના વિરોધનો પણ સામનો કરવો પડી શકે. જે આપના ઉપરી અધિકારી છે એ પણ તમારી કોઈ વાતને વિરોધ કરી શકે છે. ધંધામાં ઉધાર પર માલ આપવાનું આજે ટાળવું. આજે છેતરપિંડીના કે નુકસાનીના યોગો બની રહ્યા છે. ટૂંકમાં દિન ઉતાર ચઢાવવાળો છે. વાત કરેલી ઉપાયની. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે એ ઘેરો કેસરી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરી શકો, હિતાવહ રહેશે. ઉપાય, આજના દિવસે ધર્મ કર્મ માટે નિમિત્તે કંઈક દાન કરવું લાભ કરતા સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની આ 12મી રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ, થ. આવા જાતકો માટે બીજાઓને મદદ કરીને રાહત મેળવી શકાય. માનસિક શાંતિનો આજે તમે અનુભવ કરી શકશો. દાન પુણ્યના કાર્યમાં તમે આજે સમય સરળતાથી વ્યતીત કરી શકો એવા ગ્રહમાન છે. તો આજે સાથીદારોનો પણ સંપૂર્ણ સહયોગ તમને મળશે, જે તમારા માટે ખૂબ મહત્વપૂર્ણ સાબિત થશે. લગ્ન યોગ્ય લોકો માટે ખાસ પ્રસ્તાવ આવી શકે છે.
જીવનસાથી સાથે થોડા મતભેદ થાય, જે વાતચીત થોડો સમય બંધ પણ થઈ શકે એવી ગ્રહોની સ્થિતિ બની રહી છે. એટલે ટૂંકમાં મધ્યમ દિન છે. વાત કરીએ ઉપાયોની તો શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે સોનેરી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતકર છે. ઉપાય શું કરવો જોઈએ? આજે દત્ત બાવનીનો પાઠ અવશ્ય કરવો, કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 4 અને ભાગ્યાંક 6 બની રહ્યો છે. 4 નંબર રાહુનો, 6 નંબર શુક્રનો છે. આજના દિવસે ઉતાર ચઢાવ જોવા મળી શકે, આર્ગ્યુમેન્ટ, વાદ વિવાદની પણ સંભાવનાઓ છે, પણ એકંદરે દિવસ લાભ કરતા પણ ધાર્મિક અને આર્થિક લાભ પ્રદાન કરવાવાળો જ બનતો જોવા મળી રહ્યો છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
આજના દિવસના વિશેષ ઉપાયની જો વાત કરવામાં આવે તો બૃહસ્પતિવાર ગુરુવારના દિવસે વિષ્ણુ ભગવાનના મંદિરમાં દર્શન કરી દાન પુણ્ય જો કરવામાં આવે તો માનસિક શાંતિનો અનુભવ થતો હોય છે અને જીવનમાં સુખાકારીના આશીર્વાદ મળે છે. તો આ પ્રયોગ કરી આ આશીર્વાદ લેવા માટે આ પ્રયોગ અવશ્ય કરવો. દર ગુરુવારે કોઈ પણ વૈષ્ણવ મંદિરમાં, એટલે વિષ્ણુ ભગવાનના કોઈ પણ અવતારના મંદિરમાં તમે કંઈ દાન કરો, થોડો સમય ત્યાં બેસી ભગવાનના મંત્ર જાપ કરો, આપના માટે સમય અનુકૂળ થવા માંડશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરી લઈએ આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ કરવો આપના માટે સુખદ, કલ્યાણકારી, લાભ કરતા સાબિત થશે. તો નોંધી રાખો આજનો આ મહામંત્ર. ઓમ દિગંબરાય વિદ્મહે યોગીશ્રયાય ધીમહિ તન્નો દત્ત પ્રચોદયાત. આ દત્ત ગાયત્રી મંત્ર છે. આનો એક માળા મંત્ર જાપ તુલસીની માળા અથવા રુદ્રાક્ષની માળાથી જપવો જોઈએ. શક્ય હોય તો ઉત્તરાભિમુખ કે પૂર્વાભિમુખ બેસી પીળા આસન ઉપર અથવા સફેદ આસન ઉપર બેસી મંત્ર જાપ કરો, અથવા કોઈ પણ આસન ચાલી શકે, પણ હોય ત્યાં સુધી સફેદ અને પીળા આસનનો પ્રયોગ કરવો જોઈએ. અને ઉત્તર અથવા પૂર્વ દિશા તરફ મોઢું રાખીને એક માળા મંત્ર જાપ કરી દિવસની શરૂઆત કરો. દિન આપના માટે મંગલપ્રદ, કલ્યાણકારી બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.